બોલો ઉમાપતિ મહાદેવની જય. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. ભક્તોની આવે વણઝાર મંદિરમાં હર હર મહાદેવજી. ભક્તોની આવે વણઝાર મંદિરમાં હર હર મહાદેવજી. માતા પાર્વતી બાપા ગણપતિ મોરિયા, માતા પાર્વતી બાપા ગણપતિ મોરિયા. ભક્તો આવે તારા હૈયાના ભોળિયા, ભક્તો આવે તારા હૈયાના ભોળિયા. ઉઘાડો યંતરના દ્વાર મંદિરમાં હર હર મહાદેવજી. ઉઘાડો યંતરના દ્વાર મંદિરમાં હર હર મહાદેવજી. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. શંકર સમર્થ તારા ગુણ હું ગાઉં, શંકર સમર્થ તારા ગુણ લારે ગાઉં. ભક્તિની ગંગામાં રોજ ઉઠી નાવું, ભક્તિની ગંગામાં રોજ ઉઠી નાવું. વરસાવો કરુણાની ધાર મંદિરમાં હર હર મહાદેવજી. વરસાવો કરુણાની ધાર મંદિરમાં હર હર મહાદેવજી. ભોળાના ચરણોમાં શીશ નમાવીએ, ભોળાના ચરણોમાં શીશ નમાવીએ. નમઃ શિવાય ઓમ ધૂન મચાવીએ, ઓમ નમઃ શિવાય ધૂન મચાવીએ. કંઠેથી કરીએ રણકાર મંદિરમાં હર હર મહાદેવજી. કંઠેથી કરીએ રણકાર મંદિરમાં હર હર મહાદેવજી. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. કોઈ ફળ ફૂલ બીલી ચંદન ચડાવતું, કોઈ ફળ ફૂલ બીલી ચંદન ચડાવતું. કોઈ જલધર કરી દૂધે નવડાવતું, કોઈ જલધર કરી દૂધે નવડાવતું. આરતીમાં આંસુડાની ધાર મંદિરમાં હર હર મહાદેવજી. આરતીમાં આંસુડાની ધાર મંદિરમાં હર હર મહાદેવજી. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. વાઘ ચર્મ વસ્ત્ર એને ગળે રુદ્રમાળા, વાઘ ચર્મ વસ્ત્ર એને ગળે રુદ્રમાળા, ભાલે બીજ ચંદ્ર એને અંતર યજવાળા, ભાલે બીજ ચંદ્ર એને અંતર યજવાળા, સર્પોના શોભે શણગાર મંદિરમાં.. હર હર મહાદેવજી. સર્પોના શોભે શણગાર મંદિરમાં.. હર હર મહાદેવજી. શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી, શોભે કૈલાસમાં ભોળા મહાદેવજી. ભક્તોની આવે વણઝાર મંદિરમાં.. હર હર મહાદેવજી.